જો મિત્ર, તમે અગાસી ઉપરથી પાણી પડતું હોય આવા અનેક વખત પ્રશ્ન તમે જોયા છે અને ખુદ તમારા ઘરે અનુભવ્યા છે, તો એનાથી બચવા માટે એપોક્સી ગ્રાઉટ ખૂબ મહત્ત્વનું છે. જો ટેરેસ ઉપર આ એક હાર્ડનર રેઝિન હોય છે, જે પાણી રોકવા માટે ખૂબ મહત્ત્વનું કામ કરે છે. આપણે વ્હાઇટ સિમેન્ટથી હાંધા ભરતા હોય ટાઇલ્સના, તો એ બે પાંચ વર્ષે જૂના થાય અને ખુલી જાય અને એ નીકળી જતા હોય છે. તો આપણે પણ સારું ઘર અને વધારે વોટરપ્રૂફ કરવા માટે એપોક્સી ગ્રાઉટ. સર્વપ્રથમ આપણે ટાઇલ્સને સાફ કરીશું, ત્યારબાદ એમાં વ્હાઇટ સિમેન્ટ ભરશું. વ્હાઇટ સિમેન્ટ ભરવાનું કારણ એ હોય છે કે કદાચ થોડું ઘણું એર રહી ગયો હોય તો એમની જગ્યાએ વ્હાઇટ સિમેન્ટ જાય અને રેઝિન હાર્ડનર ભરીએ ત્યારે એ અંદર ઉતરી ન જાય, લિક્વિડ ટાઈપ થોડું નોર્મલ હોય. એટલે પ્રથમ પહેલાં વ્હાઇટ સિમેન્ટ ભરશું, પછી એને ગૃહની ગોળે ખોલી નાખશું અને કમ્પ્લેટ ફૂંકણી મશીનથી સાફ કરી અને ક્લીન કરી દઈશું. ત્યારબાદ આપણે રેઝિન નાખશું. એનો રેશિયો એકદમ પરફેક્ટ આપણે માપથી લેવો જોઈએ, જે સાસઠ તેત્રીસનો માપ હોય છે રેઝિન, હાર્ડનર અને ગ્રાઉટ. જેમ આ કારીગર મિત્ર અમારા ધાબા ઉપર જે મકાન બની રહ્યો છે ત્યાં એપોક્સી ગ્રાઉટનું જે મટીરિયલ મિક્સ કરે છે. સાસઠ તેત્રીસ થઈ ગયું. હવે એમાં એને બરાબરનું મિક્સ કરી લેવાનું. રેઝિન હાર્ડનરને બરાબર મિક્સ થઈ ગયા બાદ ગ્રાઉટ નાખવાનું. જુઓ, કમ્પ્લેટ એપોક્સી તો દરેક લોકો કરી શકે, ગૃહ ભરી શકે, પણ એમની મિલાવટ કરવી એ ખૂબ મહત્ત્વનો એમાં રોલ હોય છે. જ્યારે ગમે એટલી મોંઘી વસ્તુ આપણે વાપરતા હોય પણ એનો યોગ્ય ઉપયોગ ન થાય તો રિઝલ્ટ ન મળે. આપણે જેવા કલરની એપોક્સી ટેરાકોટા હોય, રેડ હોય, કોફી હોય, ગમે ગ્રે હોય, તો એને બરાબર મિક્સ કરવા માટે એમાં ગ્રાઉટ પાવડર એડ કરીશું. આ છે ગ્રાઉટ પાવડર. મસ્ત મજાનું મિક્સ કરી દેવાનું. સરસ મજા રીતે ત્રણેય મિક્સ થઈ જાય, રેઝિન, હાર્ડનર અને ગ્રાઉટ. આમાં ચોથું જો આપણે ઝરી નાખવી હોય તો ઝરી પણ નાખી શકીએ અંદરના ફ્લોરમાં, હોલ, કિચન કે બેડરૂમમાં કે દિવાલ ડેડોમાં. પણ આપણે ટેરેસ ઉપર ઝરીની કોઈ આવશ્યક જરૂર નથી, એટલે માત્ર રેઝિન, હાર્ડનર અને ગ્રાઉટ મિક્સ કર્યું છે. ત્યારબાદ હવે આપણે ભરવાનો પ્રોગ્રામ કરશું અને એને માટે જ્યારે આપણે પાંચસો, છસો કે હજાર ફૂટ હોય તો આ રેશિયો એ રીતનો હોય છે કે એક સાથે મટીરિયલ ન બનાવવું જોઈએ. મિનિમમ સોથી દોઢસો ફૂટ જેટલા ગૃહ ભરાય રનિંગ ફૂટમાં એટલો જ મટીરિયલ બનાવતું જવાનું, જેથી કરીને આ મટીરિયલ સુકાઈ જાય. સાઈડ કટિંગ સાથે ભરતી જવાની પ્રથમ અને તાજે તાજું પતરું આવી રીતે લગાવી દેવાનું.
અને સફાઈ પણ અતિ આવશ્યક છે. જ્યારે આપણે સોથી દોઢસો ફૂટમાં ગ્રાઉટ ભર્યા તો પાછળ ક્લીન પોતું પણ મારતું જવું પડે, નહીં તો સુકાઈ જાય એટલે જેમ વેલ્ડિંગનો ગુંગો થાય એવો જ ગુંગો થઈ જાય અને એ પછી નીકળે નહીં. એટલે ધાબે સો ટકા એમ કહી છે કે હંડ્રેડ પર્સન્ટ સક્સેસફુલ હોય તો એ એપોક્સી ગ્રાઉટ છે. અને રાકેશભાઈ ટીંબીવાળા અમારા પરમ સ્નેહી મિત્ર છે, જેઓ દસ પંદર વર્ષથી અમારું કામ કરે છે, એમના જ આ એજન્સીના માણસો છે. તો રાકેશભાઈનો હું સંપર્ક નંબર તમને આપું છું. જે કોઈ મિત્રોને સુરતમાં ગૃહ ભરાવા હોય તો ચોક્કસપણે ઈમાનદારીથી ખૂબ સરસ કામ કરી શકશે. ધન્યવાદ.